આ મારો બનાસકોઠો આ જો હજારો સાલ.
નાચો નાચો,
નાચો જલ્દી નાચો, મજા આ રહા હે, મજા આ રહા હે,
મજા આ રહા હે. अच्छी तरह से નાચ રહે હો,
મારું નામ ફેકુ, નામથી જ ફેકુ, બાકી ફેંકવું નહીં.
अच्छी तरह से નાચો ફેકુ ડોન.
મજા આ રહા હે ને?
નાચો નાચો, अच्छी तरह से નાચો ડોન કે સાથ હો.
ડોન ડોન પોલીસ.
પોલીસ આવી ને એ સારું કર્યું હો, નકે કાળું ડોન તો રમાડી રમાડી મારી નાખો આપણને.
હો ઓય મારો પગ દુખવા આયા હતા.
હવે આપણે ઓળે થઈને જાવ. હેડો, હથિયાર લેવાના છે.
હા, મેં ઝુકુંગા નહીં.
હા,
અચાનક કેસે પોલીસ આ ગઈ?
પતા નહીં સરદાર કેસે આ ગઈ.
ઉલેનો વારો કાઢવો દે અત્યાર.
હોવે તો સરદાર અહીંયા ના તો આજે ભોઠાઈ નાખા હે.
બોલે રીચ એટલે પણ મારો બેટો વારો તો હમણાં જબર વાગતો હતો.
જબર ભાગતો તો
પકડાઈ ગયા.
સરદાર જા.
रुक जाओ, नहीं तो गला काट दूंगा तुम्हारा.
અરે અરે એવું મત કરો.
गला काट दूंगा.
તાર નહીં નાચતા તા ને હવે આપણે નાચવું પડશે હો.
મારું નામ ફેકુ ડોન, નામથી જ ફેકુ, બાકી ફેંકતો નથી.
સરદાર
ચલો આગે ચલો
ચલો,
સરદાર
ચલો
ડાન્સ કરાયો.
ચલો
હાથ ઉપર. ચલો જલ્દી.
ચલો ચલો ચલો, મેદાનમાં ચલો.
છોડ દીજીએ.
એટલે એ હું એક વાત કહું, સાંભળતો તમારા સરદાર ને કોણ આમ તો છોડી ગયો તો રે પાંચ પછી આલજો રા.
ના, છોડવાના તો થતા જ નથી.
તો
હું એવો નથી.
અને આ કાળ મોઢો ચઈ લાવ્યો મારે દેવો મોત કાળું ડોન તો ઈ થોડો કાળું ડોન છે.
અલા એ સરદાર છે જ્યાં.
આર્યો,
અલ્યા સરદાર, તમારે ઓય ઊભું રહેવાનું. તું મારા ભેળો ઊભો છે.
એટલે સરદાર ને મત બોલાય, બીક આવે છે.
સરદાર ઓય ઊભા રહો.
મારું નામ ફેકુ ડોન, ફેંકતો નથી, નામથી જ ફેકુ.
આગળ આ રિવોલ્વર આગળ કરી કરી મત કરો, ગોળું લાગી ગયો ને તો તમારો બાગો થાય.
સરદાર બોલ બોલ મત કરો ના કે મારે થી વધારે મારશે. અરે
સોચી દેશું પાછી.
પણ આ ગોળો આમાં કરી કરી કરે ઓલા બદુડા મને બીક આવે છે.
આયો સરદાર આયો.
આ કોઈની હગી નથી.
અરે ત્યાં કોઈ મારા બેટાનો એવો જ છે ને.
સરદાર બીક આવે છે એવો
વાકો છો છે ને કોઈ ભરી
ના,
ભહક છે.
લાખે એવો.
મારા કોના પડદા ખુલી ગયા.
અરે મેં તો કીધું પેટમાં ગોળી લાગી.
આ હાથ ઉકલી છે,
હોય તાર સરદાર જબર ભડાકો કરે.
કાકો કરે જબર
હવે મારા કોના પડદા ખોલ્યા પરા.
એવું છે એમ? હા હા હા, બે ચાર ચિયાક ને નાસી ગયું એમ થાય છે.
અરે શેઠ જેટી રાખો.
હવે તમને ઉપર લઈ લ્યો.
એટલે ઉપર ઉપર નથી જાવું.
રોઢું તૈયાર કરો.
લો ઊભા થો બા.
આ ચમ લાયો
આય દિયો.
ડોન ઊભા થો ડોન.
છે?
ઊભા થો.
અમારે ટોપો નથી ખાવો.
ચેની રાહ જુઓ છો? ઠોચી જો.
પગમાં લાજી જાય ના એમ મસ્કરા ના થાય. આ રિવોલ્વર છે ના આગી થાય.
આ મારું નામ ફેકુ ડોન. ફેકુ ની નામથી જ ફેકુ.
અરે અહીં તો હાથ બોજ્યા મારો બેટો.
મારી.
અંડર તોડી નાખીશ, અંડર. પડાકો કરો.
ના ના નથી કરવો.
તો ચૂપચાપ રેને કા.
ગળો કાપતા વાર નહીં કરો પાછી.
અરે ગળું નથી કાપવું તો દીપુ છે મારા બેટાને એક તો લોહી પઈને લાજ્યા છે મોણિયા.
તારે દીપવું છે
હા સરદાર ડોન ભૈયા
હા હવે ઈ તો બે હલવણ્યા છે આપણે, એમાં આપણો શું હક છે કે?
ઓછો ઘાટા મારો હમી.
અરે તો મત
તો મેરે પીછે પીછે લઈ લો.
ચલો.
ચલો ચલો.
કમ ઓન.
ડન હલવાયા હલવાયા પૂરે પૂરા એને મજે બોજા પર આપણને
હા બોજાત પાણી પણ લઈને કેટલાક લઈ છી.
તો કુવા બીજા ના નાખે રે.
એટલે ઓય
સાંબા આને આંખો દિખ રહી હે, દેખાબુ ના જોઈએ. બેનની ઓછું બોધી નાખો.
ઠીક હે સરદાર.
અરે પણ દેખવાથી કોઈ મતલબ શું થાય છે?
તમે ભાળી દો અમારો અડ્ડો.
હા, અંધારામાં ઘોરવાના છે.
આ તો મારા બેટા આખી જિંદગી ગળાવશે કે શું? ઓહ મારા બેટા કર્યો કાંડા તો મોટે પાયે.
આને બોધો બક બક થાય છે,
અરે નીતુ ખોલી રાખો વાજુ મારી તો.
આગળ
ખુલી ના રહે.
આગળ તો
સરદાર હો ગયા.
નીચે ધીરે ધીરે ઉતરો.
નીચે ઉતરો.
આ ઉતર્યા. અમન તો તમે અંધારી કોઈરમાં ચેખો એવા લાગો.
અબ ચલો
આગે આગે ઠીક છે. ચલો
ચલો ચલો, એડ્યા આવો.
ચલો ચલો
મારું નામ ફેકુ ડોન. ફેંકતો નથી, બાકી નામથી જ ફેકુ. એડ્યા આવો સાંબા.
અરે અરે ડોન ડોન કરતા ચેટલે પહોંચ્યા.
ચલો
ચલો ચલો.
આ મારા બેટા વાજુ બંધ કરી ઈબરી લઈને રહી છો.
હેડો ચલો ચલો
અરે આ તો મારા બેટા અંધાપો લવરાયો.
ચલો. ધીમે.
એટલે જવાનું છે.
ચલે આવો.
ચલે આવો, ચલે આવો.
હે, ઈ શું બોલ્યા ડોન ભાઈ?
ઉપર ચડાવી દો આ એને.
એટલે ચા ઉપર ચડાવી દી, ચા જો અમારો મોણો.
ચલો, એની આંખો ખોલી જાઓ.
આ હવે થોડોક સારું લાગે છે.
હા ડોન, આ ચાલ આયા પણ.
હવે ઉપર ચડી દો. હવે છોડો એને, હવે એને છોડો, છોડો, છોડો.
આ તો ચેક હવે થોડુંક સારું લાગે છે.
હા, ઉપર ચડો, ઉપર ચડો.
ઉપર ચડવું પડશે.
હા, ઉપર ચડવું પડશે.
પિસ્તોલ છેટી રાખો.
હા,
ક્યાં અટવાયા?
ડોન ચા હલવાયા.
અરે આ તો હલવાયા રે હલવાયા, પણ ઓમ ક્યાં કરાયું? આ બકરાની લેડીયમ ક્યાં બુડા લાયા?
આ બકરાની લેડીઓ.
વચ વચ લઈ જાઓ.
ઇધર આ જાઓ.
આયા લ્યો.
બેહો, પાગુઠી વાળી જ બેહો.
બેઠા.
એ આ મારો બનાસકોઠો એ.